નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતમાં પૂર્વ કાઉન્સિલર અને સામાજિક કાર્યકર કમલેશભાઈ વાઘેલાએ અનુસૂચિત જાતિના વાલ્મીકી સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કમલેશ વાઘેલા ગ્રુપ દ્વારા કાર્યક્રમ યોજાયો છે. ખંભાતમાં પૂર્વ કાઉન્સિલર અને સામાજિક કાર્યકર કમલેશ વાઘેલાએ અનુસૂચિત જાતિના વાલ્મીકી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં અધ્યક્ષ સ્થાને પ્રદીપભાઈ પરમાર, પૂર્વ કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર, તેમજ ઈશ્વરભાઈ મકવાણા, પૂર્વ મંત્રી, યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, રમતગમત માટે રાજ્યકક્ષાના સહિત મહાનુભાવો ઉપસ્થિત રહી સમાજના તેજસ્વી તારલાઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજના લોકો તેમજ શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. તેજસ્વી તારલાઓની સાથે સમાજ માટે વર્ષોથી સમાજલક્ષી કામગીરી કરનાર વડીલોનું પણ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખંભાત શહેર ભાજપ પ્રમુખ તપનભાઈ શુકલ, દિનેશભાઈ મહિડા સહિત શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે કમલેશ વાઘેલા સહિત યુવાનો તેમના તેમજ તેમના ગ્રુપે ખૂબ જ સુંદર આયોજન કર્યું હતું. Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.